નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે એક ખાતરની કીટ આવે છે, જેની અંદર છ સાત પ્રકારના અલગ અલગ જે હોય આ ખેતી માટેના જે વિટામિન, જેમ કે મેગ્નેશિયમ છે, પછી સલ્ફર, પોટાશ, જે અલગ અલગ છે એવા છ છ જાતના આવે છે અને એનું નામ છે મેઘા કીટ, જે ઘણી જગ્યાએ ઉપયોગ કર્યો અને આનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. તો અમે આનો ઉપયોગ જ્યારે અમારે એક જે ચારો હોય એમાં નાખ્યું હતું અને એમાં રિઝલ્ટ મળ્યું છે, એટલે આ વખતે અમે પાયામાં ઉપયોગ કરીએ છીએ મેઘા કીટનો. તો ખાસ આખો વીડિયો જોજો એટલે ખબર પડે કે કઈ રીતના ઉપયોગ કરવો. અને એમાં છ પ્રકારના આવે, જે આ કેલ્શિયમ ને મેગ્નેશિયમ ને ફોસ્ફરસ ને કાર્બન ને, તો એ કઈ રીતના મિક્સ કરવો ને કેટલી જમીનની અંદર નાખવી એક કીટ આવે એ, તો ખાસ એના માટેનો વીડિયો છે, એટલે વીડિયો આખો જોજો.
તો મિત્રો, આ છે જેનું નામ છે મેઘા કીટ અને આનાથી ઘણા ફાયદા થાય છે. પાયાના ખાતરમાં ઉપયોગ કરી શકો અને અને ઓમ પણ છાંટી શકો, બે રીતના ઉપયોગ કરી શકાય. તો અમે પાયાના ખાતરમાં ઉપયોગ કરીએ છીએ. તો જોવું કે આમાં જે છ પ્રકારના જે પોષક તત્વો આવે છે.
તો મિત્રો, આની અંદર carbon, magnesium, zinc, potash, sulphur અને આ બધી પ્રકારના બધા આવે છે જે પોષક તત્વો જમીનને જે મુજબ જરૂરિયાત હોય એ પ્રમાણે. તો આનાથી બહુ સારું રિઝલ્ટ આવે છે, જે તમે જોઈ શકો છો. આ મેઘા કીટ નામ છે આનું. અને આ જે જેટલા પ્રમાણની અંદર જોતા હોય એ રીતના આની અંદર જ કમ્પ્લીટ આવે છે વજન કરેલા. ટોટલ વજન પચાસ કિલોનું છે આ બેગનું અને આનાથી બહુ સારું રિઝલ્ટ મળે છે ગમે એ પાકની અંદર, જોઈ શકો છો. ને આને સરખી રીતના બધાને પાલ પાથરી મિક્સ કરી અને પછી જ વાવવાનું. જો ને જે આ ખાતર છે એ જે ડીએપી નુકસાન કરે એવું નુકસાન આ નથી કરતું અને આનું સારું એવું રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો જે છે આ. ને મિત્રો, આને જો ઉપયોગ કરવાની વાત કરીએ તો જે આ આખી કીટનું બાચકું પચાસ કિલોનું છે, એમાં અલગ અલગ વજનથી છ છ જાતના આવે છે જે પોષક તત્વો. તો એને સરખી રીતના મિક્સ કરી અને પછી એનો એક એકર દીઠ પચાસ કિલો એ રીતના એનો ઉપયોગ કરવાનો.
મેગા કીટનો, અને આનાથી જોરદાર રિઝલ્ટ આવે છે. અમે આ બીજી વખત ઉપયોગ કરીએ છીએ. અમે પહેલી વખત ઉપયોગ કર્યો ત્યારે અમને સારું લાગ્યું અને બહુ સારી પ્રોડક્ટ છે, ઓર્ગેનિક છે. તો જેમ બને એમ આનો ઉપયોગ કરીએ. આ ટાઈપની કીટ આવે છે. આ રીતના બધા જે નાની નાની બેગ છે એ ખાલી કરી લેવાની. અને મિત્રો, જે આ પોષક તત્વો જમીનને ઘટતા હોય એને હિસાબે ઉત્પાદન ઓછું આવે. જો આ એડવાન્સમાં જ પહેલેથી નાખેલા હોય તો ઉત્પાદનમાં વધારો થાય છે. અમારે આનો ઉપયોગ કર્યો તો જે ગાયો માટેનો જે ઘાસચારો હોય એમાં એમાં સારું રિઝલ્ટ મળ્યું છે અને બહુ નામી ઘાસચારો થયો છે. એ આપણી ચેનલમાં વિડીયો છે, એટલે વિડીયોની વિઝિટ કરી લેજો એટલે ખબર પડી જશે. અને આ રીતના આવે જો ખાતર, અલગ અલગ કલરનું હોય બધું, જે જે તત્વો છે. તો આનાથી બહુ સારો જ ફાયદો થાય છે. કોઈ જાતનું આ નુકસાન કરતી નથી મેઘા કીટ, ને આનો ઉપયોગ ઘણી જગ્યાએ થાય છે. આ રીતના આવે છે ખાતર. આમાં અલગ અલગ પ્રકારના દાણા હોય, તો જેમ બને એમ આનો ઉપયોગ કરીએ. જે કેમિકલવાળું ડીએપીને આપણે નાખીએ યુરિયા, એના કરતાં સારું. તો મિત્રો, આ રીતના જે છ જાતના જે પોષક તત્વો આવે એને કમ્પ્લીટ આ રીતના ખાલી કરી અને પછી સરખી રીતના બેને મિક્સ થઈ જાય એ રીતના મિક્સ કરવાના. જે તમે આગળ આ જો કે આ મિક્સ થઈ ગયું. હવે આને તમે પાયાના ખાતરમાં ઉપયોગ કરી શકો.
તો મિત્રો, આ વિડીયો તો જે મેઘા કીટ છે એના માટેનો કે કઈ રીતના એનો ઉપયોગ કરવાનો અને કેટલા જમીનની અંદર નાખવાનો. અને જે આપણે એક અગાઉ વિડીયો મૂક્યો હતો જે ભઠ્ઠી ખાદ કહીએ છીએ અહીંયા, કે જે ભઠ્ઠી ખાદ એટલે એનો મતલબ થાય કે જે આપણે કેમિકલના જે ખાતરો નાખતા હોય તો એની જે પ્રક્રિયા હોય એ બાયણે કઈ રીતના કરવી. અમે જે આ મેઘા કીટ છે એમાં કર્યું, કેમ કે ડીએપીનો ઉપયોગ અમે નથી કરતા, એટલે ભઠ્ઠી ખાદનું આ રીતના બને એ માટે જે આ મેઘા કીટ છે એનો ઉપયોગ કર્યો હતો બતાવવા માટે. અને અમે ઉપયોગ કર્યો એટલે એમાં સારું રિઝલ્ટ મળ્યું, એટલે જ આ પાયાની અંદર મેઘા કીટનો ઉપયોગ કર્યો. તો ભઠ્ઠી ખાદ કઈ રીતના બને એ જે આ બાજુમાં વિડીયો છે એ ટચ કરીને જોઈ લ્યો એટલે ખબર પડી જાય. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.